હેલો મિત્રો, તો કેમ છે બધાની? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે આજે અહીંયા પહોંચી ગયા છીએ કાળિયા કુવાના મેલડીમાં. એ કાળિયા કુવાના મેલડીમાં લાકડિયા ધામ પહોંચી ગયા છીએ અને મારા હસબન્ડ ને યામિની તો જુઓ. આ તમે હું હિસકા ખાવા આવ્યા છો?
હિંચકા ખાઈને વન કે પૂરા થઈ ગયા છે, એક હજાર સબસ્ક્રાઈબર યુટ્યુબમાં, એ ખુશીમાં હિંચકા ખાઈ રહ્યો છું હું, સમજી?
હમ તો મારે યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો એની ખુશીમાં લાકડિયા મેલડીમાં પગે લાગવા આવ્યા છે. તો મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને લાકડિયા મેલડીમાંને હું પ્રાર્થના કરીશ કે તમને બધાને તમારી જે પ્રાર્થના હોય એ બધી પૂરી કરી દે. જય શ્રી કૃષ્ણ. ચાલો તો હવે લાકડિયા મેલડીમાં દર્શન કરીએ એવી. ચાલો હવે નીકળીએ. હાલો
દર્શન કરવા
દર્શન કરવા જ તે ને. ચાલો યામિની.
ચાલો.
યામિનીને તો હિસકા હોય એટલે પૂરું.
હાલો દર્શન કરી લઈએ, પછી આવશું પાછા. ચશ્મા બિસ્મા કાઢી લઈએ હવે.
ચશ્મા કાઢી લો, ગાડીમાં મૂકી દો.
ચાલો, ક્યાં લગાડ્યા ચશ્મા? જો
ચશ્મા કોઈ આવી રીતે લગાડતું હશે, કોક લઈને વહી જશે ને તો આ માપના તમને ચશ્મા નહીં મળે, કહી દઉં છું.
અહીંયા કોણ છે આપણે?
કા યામિની? જય મેલડીમાં, જય મેલડીમાં, એમ યામિની ગીત ગાઈ રહી છે.
પછી હો પેલા આપણે
પછી પેલા મેલડીમાં દર્શન કરી આવી. હાલો તો આ મેલડીમાનું નવું મંદિર છે ને અહીંયા મેલડીમાનું જૂનું થાનક છે, તો ના પેલા દર્શન કરવાના ને પછી અહીંયા દર્શન કરવાના. તો ચાલો મિત્રો, લાકડિયા મેલડીમાના દર્શન કરવા. વિડીયો તમે આગળ જોતા રહેજો, એટલે મેલડીમાના દર્શન કરાવી દઉં.
Mama,
જય મેલડીમાં, જય મેલડીમાં. જેને બધાને માનતા હોય ને મેલડીમાને જો આ છત્તર ચડાવે, કેટલા બધા છત્તર છે, ઝૂમ કરીને બતાવું, જોઈ લ્યો. મેલડીમાના મિત્રો દર્શન કરી લેજો, લાકડિયાવાળા મેલડીમાના દર્શન.
જય માં, જય માતાજી. અહીંયા જાઓ,
જય મેલડીમાં.
મમ્મી આવે છે પાછળ નો.
યમી ચાંદલો કરી દીધો મેં હું અહીંયા હાથે.
ચપ્પલ ક્યાં છે તારા?
તો જૂનું સ્થાનક છે મેડીમાનું, તો ત્યાં અમે દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છે નવા મંદિરમાં. તો ચાલો નવા મંદિરમાં પણ તમને દર્શન કરાવી દઉં. હા યામિની, ક્યારે તારે હિંચકા ખાવા જવાનું?
પેલા આવી અહીંયા ભૈયા, હાલો.
ચાલો ચાલો, હજી અહીંયા અહીંયા પગે લાગવાનું હોય. હાલો, અહીંયા મેડીમાનું મંદિર છે, એના સીસીટીવી કેમેરા લગાવેલા છે.
પછી લે લે હું
જય લાકડિયાવાળી મેલડીમાં. કેટલું મસ્તનું મંદિર છે અને કેટલા મસ્તના મેલડીમાં છે. દર્શન કરી લીધા મિત્રો, તો હવે હું પણ દર્શન કરી લઉં. ચાલો, ઝુમ્મર કેવું મસ્ત લગાવેલું છે. જય મેલડીમાં. ચાલો, તો મેલડીમાના દર્શન મેં કરી લીધા છે અને યામિનીને હવે રસરપટ્ટી ખાવી છે, તો હું એને રસરપટ્ટી ખાવા લઈ જાઉં. તો ચપલા મેં અહીંયા કાઢ્યા હતા, તો ચપલા પહેરી લઉં. હવે
પાણી લેતા આવો.
પાણી લેતી આવું.
એ તો કે બીજા પાકી લેવાનો.
જો યામિની એના પપ્પા બે રસરપટ્ટી ખાય છે અને હું અહીંયા બેઠી છું. મસ્ત મજાની અહીંયા પવન ખાઉં છું. અને જો યામિનીની હેઠી ન બેસે એટલે નકરી રસરપટ્ટી, હિંચકા, લાકડિયા ગમે એ છોકરા આવતા હશે ને એ આમાં સડતા જ હશે.
તારે ચડવું છે આમ? તને આવડે ચડતા? તારે ચડવું છે અહીંયા?
હમ મારે સડવું, હું નાની છોકરી છું ને હજી. હાલો હું સડું અહીં, હું સડું. યામિની, હું ચડું? નથી સડાતું પણ ઓ ચડી જ જાવ આજ તો હું.
હવે ન્યા પડી ગયા.
હું પડું.
હું ન પડું. હાલ હાલ. લે, હમણાં આવે જ નથી આમ.
વાગ્યું, આ મને વાગ્યું.
એમ ન હોય ગામડી.
તેમી સવો તો એ તો ગમે એમ આવે, ઊંધા માથે આવે જ છે ને. પપ્પા હોય તો હું પછી.
અહીંથી સડ, અહીંથી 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 સડ.
કાંઈ વાગ્યું નથી મને, હું હજી નાની છું, મને તો મજા આવે રસરપટ્ટી ખાવાની.
એ ઊભી રે, ક્યાં જાશો?
બીજા વાલો
ક્યાં? અમારે ક્યાંય નથી આવો તારી વાહે.
મને નહીં પાડું, મને આવડી ગઈ હવે.
ના ના હો, ઉતર સાની મને, હાલ હાલ.
કેમ મિત્રો, મને ગાડી આવડી ગઈ છે ને? તો ચાલો બેસી જાઓ, બેસી જાઓ ને
ના ના હો, ઉતર ઉતર. ના ના, અમારે ઘરે ભોગવાનું છે હો.
તો હું પોગાડી દઈશ. ક્યાં તમારે જેવું કોણ થાય,
એમ નહીં, આપણે મમ્મીને હાંકવા દેવી ગાડી કે નથી દેવી? આપી છે તો તું ને મમ્મી જાઓ, હું હાલીને આવું હો. જાઓ, આવજો.
તમારે જેવું કોણ થાય? હું કોઈ દેવ ગાડી જ નહીં આખું, ફોર વ્હીલ લઈ લઈશ, લઈ જ લેવાની છે.
હા હો, લઈ લેજો, જાઓ.
કાંઈ એમને આપણે ફોર વ્હીલ લેવી ને. હેલો મિત્રો, તો અમે દર્શન કરી લીધા છે, તો અમારે હવે જવું છે ઘરે. તો અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારા હસબન્ડ ગયા છે ગાડી વાળવા અને હું ને યામિની બે રસ્તામાં જ આવી છીએ ને. હાલો હવે અમે નીકળીએ ઘરે. જય શ્રી કૃષ્ણ.
ગાડી વાળતા નથી આવડતું અને બનાવવું રીલ્સ બનાવવા છે, જો તો ખરા. ગાડી આપણે વાળવી દેવાની.
એ ગાડી જો કેટલી મસ્ત લાગે છે, મારી પસંદની છે ગાડી. ચાલો હવે રીલ્સ બનાવી નાખવીને પછી નીકળીએ ઘરે, કેમ?
હમ હાલ જા તો છે ને, અહીંયા અહીંયા હાકીને આવજે.
તો ચાલો મિત્રો.
હું છે ને અહીંથી વિડીયો ઉતારીશ વળાંકમાં, બરાબર?
હમ
હળવે હળવે આમ મસ્ત ચશ્મા બસમા પહેરવા પહેરી લેજે, જો પાછળ જ હો.
ચશ્મા ન પહેરવા હું પડીશ.
તો ઠીક, હાલો એમ. ઓકે, હાલો.
ચાલો હાલો હવે કાલના વિડીયોમાં મળવી કા.
હમ.
ચાલો.
दुआ भी लगे ना मुझे, दवा भी लगे ना मुझे, जब से दिल को मेरे तू लगा है। नींद रातों की मेरी, चाहत बातों की मेरी।